દ્વારકા રોજે રોજનું પેટી રડતા રડબાર ગુબતા પાસે હપ્તા વસૂલતા તંત્ર સામે નારાજ કે દ્વારકા નગરપાલિકાના ભ્રષ્ટ સત્તાધીશો સામે આંદોલન યથાવત આંદોલનના આજે ત્રીજે દિવસે આંદોલન યથાવત રારી ગલ્લા રીકડી વધારાવાળા માલધારીઓ દ્વારા પોતાના ગુજરાન માટે આંદોલન કરી રહ્યા છે આંદોલનના બીજા દિવસે સત્તાધીશોને સદબુદ્ધિ મળે તે માટે હવન કરવામાં આવ્યો હતો આંદોલનના ત્રીજા દિવસે આજે નાસ્તો બદામ શેકને પાણીની બોટલનું મફત વિતરણ કરવામાં આવ્યું ભ્રષ્ટ નેતાઓ હપ્તા ખાય એનાથી મુદ્દામાં ગરીબો ખાય એ આશય સાથે મફત નાસ્તા વિતરણ કરાયો હતો વિવિધ બેનરો સાથે વિરુદ્ધ કાર્યક્રમ કરાયો હતો ગુજરાતમાં દારૂ વેચવો ગુનો છે પણ દહીં કે છાશ વેચવી પણ ગુનો છે નગરપાલિકાએ નક્કી કરેલા રોજના વીસ ત્રીસ રૂપિયા ભરી પહોંચ ફડાવીએ તો પણ અમે રોજગાર ન મળી શકીએ નગરપાલિકાએ નક્કી કરેલા રૂપિયા ભરી રેકડી રાખીને તો ગુનેગારને ગેરકાયદેસર બાંધકામવાળા શાહુકાર કાયદો અમીર અને ગરીબ બધા માટે સરખો હોય છે ગરીબોને શા માટે હેરાન કરવામાં આવે છે ચાર ફૂટની રેકડી તંત્રને દેખાય છે તો ચૌદ ફૂટનો ગેરકાયદેસર બાંધકામ કેમ નથી દેતા આવતું

વિશ્વકર્માજી એ નાના નાના વેપારીઓ નાના નાના માણસો ને કામ સોંપ્યું અને એના આધારે કુશ સ્થળી માંથી દ્વારકાજી દ્વારકાધીશ દ્વારકા નગરી બની અને આ ભગવાન શ્રી દ્વારકા નગરી બનાવવાનો યશ વિશ્વકર્માજી ને નાના નાના વેપારીઓને આપ્યો છે ત્યારે આજે એ જ દ્વારિકાની અંદર નાના નાના વેપારીઓ લારી ગલ્લા વાળા પાથરણા વાળા માલધારીઓ જે પોતાનું રોજે રોજ નું પેટ્યુ રડે છે એની પાસેથી બસો ત્રણસો રૂપિયા રોજે રોજની હપ્તાની આશાથી આ લોકો એમની રેકડીઓ લારી ગલા બંધ કરાવડાવ્યું છાસ વિતરણ બંધ કરાવડાવ્યું દહીં વિતરણ બંધ કરાવડાવ્યું એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે ભ્રષ્ટાચારી માણસોની એટલે આજે ત્રીજો દિવસ છે ગઈકાલે અમે યજ્ઞ આ લોકોને સદમૃદ્ધિ મળે એટલા માટે કહ્યો તો આજે ચાલુ વરસાદે અમે નક્કી કર્યું કે આ ભ્રષ્ટાચારીઓને રોજે રોજ ભ્રષ્ટાચાર રૂપી રૂપિયા આપવા

રજા લઈ બધા વયા ગયા છે કોઈ નો રિપ્લાય નથી આવતો અમારી માંગ શું છે કેટલા દિવસ સુધી અમારી માંગ એ છે કે અમને રેકડી ના ખોલવા દે કોઈ વાંધો નહિ પેલા જી મોટા મોટા પાર્કિંગ છે જે ગેરકાયદેસર બંધન બંધાયેલા છે એ બધા હટાવે પછી અમારી લેકડી ને કરે વિરોધ